એક તરફ ગુજરાતમાં દારૂબંધીની વાતો અને બીજી બાજુ એક મહિલા જે પોતે સ્વીકારે છે કે તેનો પતિ દારૂ પીવે છે, દારૂ અહીંયા મળે છે, પણ પોલીસવાળા દારૂ પીવાવાળાને પકડે છે, પણ આ બુટલેગરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને જે મહિલા અવાજ ઉપાડે છે તેને માર મારવામાં આવે છે તેવા આરોપો એક મહિલાએ લગાવ્યા છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દારૂબંધી મુદ્દે હમણાં ગુજરાતનું રાજકારણ છે ગરમાયું છે. jignesh mevani દારૂબંધી મુદ્દે અવાજ ઉપાડ્યો, તેના કારણે ગુજરાતના લોકો દારૂનો સખત વિરોધ કરી રહ્યા છે. Botad પોલીસ સ્ટેશન પહોંચેલી મહિલાએ દારૂને લઈ રજૂઆત કરી હતી. પોલીસને અને બેફામ દારૂનું જે વેચાણ થઈ રહ્યું છે તેના વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી. જેવું મહિલાઓ કહી રહ્યા છે, સાંભળે તેમણે વધુમાં શું કહ્યું.
જ્યોતિબેન રાજેશભાઈ હેડંબા.
જસુબેન, આજે બધા ઘણા બધા માણસોને લઈને તમે આજે આવ્યા છો પોલીસ સ્ટેશને, શું હકીકત શું છે?
હકીકતમાં એ તો અમારા એરિયામાં બહુ દારૂ વેચાય છે અને દારૂ જે વેચે અહીંયા કણે કોઈ પોલીસ વાળા એક્શન નથી લેતા. અને મારા ઘરવાળા પીધું, બધાએ પીવડાવી પીવડાવે છે, મારા ઘરવાળા પીધું હશે તો પીવા વાળાને પકડે છે, વેચવા વાળાને પકડવા જોઈએ ને. તો અહીંયા કણે હપ્તા લઈ લે છે. હું અહીંયા ગઈ ને તો મારા ઘરવાળા લઈને જતા હતા, તો મેં કીધું શું કારણે લઈ જાવ છો? તો કે પીધેલા છે એટલે. તો મેં કીધું હાલો જેને પીવડાવો એના ઘરે હું તમને લઈ જાઉં. તો એ રીતના કરતી હતી વાત. તો એ ત્રણ ચાર પોલીસ વાળા એકદમથી મારા ઘરવાળાને ખેંચવા માંડ્યા, મને મારવા માંડ્યા. મને જો જોરદાર અહીં માર માર્યો છે અને એક પોલીસ વાળાએ મને બે ત્રણ લાફા માર્યા અને ઢળડી મને. તો મેં કીધું કે તમે જ્યાં વેચો છો ત્યાં હાલો. અને મેં પોલીસ વાળાને બાવડું પકડી ત્યાં લઈ જતી હતી, મારા ઘરવાળાને લઈ જાઓ, પણ આ જે વેચે છે એને તો તમે પકડો. તો એને પકડવા નથી આવતા, અહીંયા હપ્તા લે છે. મેં હાલમાં હું આવી મારા ચાર મહિના થયા, હું રાજકોટમાં રહેતા હતા, અમે આયા અમે રહેતા નતા. આઠ નવ વર્ષ પછી અમે પાછા આયા અને સખત આ પોલીસ વાળા એટલા અમારી વાન પડી ગયા છે ને ત્રણ દિવસ જે દારૂ વેચે ને એના ઘરે નથી આવતા, પણ મારા ઘરે કાંઈ નહીં આવે.
કયો વિસ્તાર કયો તમારો?
સરદારનગર મફતિયાપરામાં. અને આ સિવાય બીજે ક્યાં વેચાય છે એ નથી ખબર, પણ સરદારનગરમાં ફૂલ દારૂ વેચાય છે અને ઘોઘો નામનો ઘોઘો પારધી કરી ચોવીસ કલાક વેચાય છે.
આ સિવાય બીજે ક્યાં વેચાય છે?
હાલમાં મેં પોલીસ સ્ટેશનમાં એવી અરજી આપેલી કે સાહેબ મારું ઘર સામે છે, હું બહાર કામ કરવા જાઉં છું, છલે ભરવાને એવું જાઉં છું, હું બહારનું કામ કરું છું, મારી દસ વર્ષની દીકરી એકલી છે અને મારા છોકરાને મેં બધા કામે જાય છે, તો મારે ફ્રી ડીએમ જોઈ છે મારી સોડી હાટુ, તી મને ફ્રી ડીએમ નથી દેતા. ત્યાં દારૂ પીવે, પેશાબ કરીને જાય, દારૂની ઠેલીઓ નાખે ને અન્ય અને એવી રીતના ઉભા હોય, દારૂ એના ઘરે પીવે, મારે ઘરની આગળ જ રહેશે, ઉલટી અહીંયા કરે, પીધેલું અહીંયા નાખે, ક્યારેક ક્યારેક તો લેટરિન પણ અહીંયા થઈ જાય છે. એટલું બધો એનો ત્રાસ થતા પોલીસ વાળા પાસે આવી આજથી મેં ચાર થી પાંચ ફરિયાદો કરી છે, પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા અને મારા ઘરવાળાને ફસાય ફસાય કરે છે. મારા એકના ઘરવાળાને કેટલા જણાને એવાના ફસાયા છે. અને અત્યારે રહ્યું ને આયા તા ચાર દિવસ પહેલા પોલીસ વાળા આયા અને તારે મેં કાંઈ ઓલું ન, મેં કીધું તમે જ્યાં વેચો ત્યાં જશો તાર ઘરવાળો કે પીવે છે કે તું કે શું કામ પીવડાવે છે, આ તો મને કાંઈ શોખ નહીં થતો મારે, હું તો કહું છું કે બંધ કરાવો દારૂ.
બંધ કરાવો, કેમ કે મારો ઘરવાળો મને હેરાન કરે, બધાના ઘરમાં પ્રોબ્લેમ છે દારૂની લીધે. તો આ પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા. અને મેં એમ કીધું કે હાલો તમને ઘોઘાના ઘરે લઈ જાઓ, તો એક પોલીસ વાળો પેલા મારા વાળ પકડી લીધા અને આંટીમાં વાળ લઈને બીજો પોલીસ વાળો રહ્યો ને મને લાફા ને લાફા મારવા માંડ્યો. અને હાલમાં પછી આ બધા અમારા આજુબાજુ વાળા છે એ બધા આવ્યા મારી સાથે. મને પોલીસ વાળા જબરદસ્તી ગાડીમાં બેહાડીને લાવ્યા. મારા ઘરવાળાને મને નથી આવતી ને તો પોલીસ વાળાએ મને લીધી, લેડીઝ પોલીસ ભેગી નથી. અને પોલીસ વાળા એમની હાથ ચાલાકી કરી, એમનો હક નથી. લેડીઝ પોલીસ હોય તો જ એ મારે ઉપર હાથ ઉપાડી શકે, લેડીઝ પોલીસ વગર એમનો હક નથી. છતાં પોલીસ વાળા અહીંયા લાયા ને એ ત્રણ પોલીસ વાળા ગાયબ થઈ ગયા છે. ત્રણ ચાર જેને મને મારી હતી ને એ લોકો ફરિયાદ નથી લેતા.
ફરિયાદ લખાવી અત્યારે?
આ બધા મારી પાસે ફરિયાદ લેવા હતા. મોટા સાહેબ જે પીએસઆઈ રહ્યા ને ત્યાં કણે આ લેડીસો બધી મારી સાથે આવી હતી, તો આ બધાને ધમકાવા માંડ્યા કે તો તમે કે આની ભેગો આવશો ને તો તમને બધાને કે તો રીને ઓરા લોકઅપમાં નાખવામાં આવશે. કે તો મારી માંગણી છે કે દારૂ બંધ કરાવો અને જે ચાર પોલીસ વાળા મને મારીને એને સસ્પેન્ડ કરો.
શું તમારી માંગ શું છે?
મહિલાએ કહ્યું છે, જ્યારે હું પોલીસને કહું છું કે આ બીજા લોકોને પણ તમે પકડો કે અહીંયા દારૂનું આ વેચાણ કરી રહ્યા છે, ત્યારે પોલીસ તે મહિલાને માર મારે છે, જેવા આરોપો મહિલાએ લગાવ્યા છે. અને હવે જ્યારે એક બાજુ સરકાર કહે છે ગુજરાતમાં કોઈ પણ ખૂણે દારૂ મળતું નથી, ત્યારે બીજી બાજુ તેને અમે પકડી લઈએ છીએ, ત્યારે બીજી બાજુ એક આ ચિત્ર આવે છે જ્યારે એક મહિલા પોતે સ્વીકારે છે કે તેના વિસ્તારના જે લોકો છે તે દારૂ પી રહ્યા છે, પણ પોલીસ તે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરતી નથી, માત્ર જે પીવાવાળાને પકડી રહી છે. સવાલ અહીંયા એ ઊભો થાય છે કે જે પીવાવાળા પર જે કાર્યવાહી કરવામાં આવે છે અને જે બુટલેગરો જે વેચી રહ્યા છે તેમને પોલીસ બચાવવાનું કામ કેમ કરી રહી છે? હવે જો હવે જો દારૂ પીવાવાળા દોષી છે, તેનાથી વધારે દારૂ ગુજરાતમાં વેચવાવાળા લોકો તેટલા જ દોષી છે. હવે પોલીસ જાગે અને માફિયાઓ સામે પણ કાર્યવાહી કરે. ક્યાં સુધી નાના નાના લોકો અને દારૂબંધી ગુજરાતમાં ખરેખર છે તે પકડીને સાબિત કરતી રહેશે? આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.